બરોડા ડેરીનો વિવાદ વધુ વકર્યો. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જાહેર મંચ પર ચર્ચા માટેનો સ્વીકાર કર્યો. તેમણે વાત સ્વીકારી કે જાહેર મંચ પર ચર્ચા કરવા માટે હું તૈયાર છું. પહેલા તો બરોડા ડેરીના ચેરમેન દિનુ મામાનું એક નિવેદન કે ઈચ્છા હોય તો જાહેર મંચ પર આવી જાય અને હિસાબ કરી લે. આ પ્રકારનો જ્યારે આડકતરો જવાબ દિનુ મામાએ આપ્યો હોય ત્યારે તેના જવાબમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પણ Media સામે આવ્યા અને તેમણે કહ્યું કે પછી ચેરમેન દિનુ મામા સમય અને સ્થળ નક્કી કરે, હું જાહેર મંચ પર ચર્ચા કરવા માટે તૈયાર છું. આગામી ચાર તારીખની સભા પહેલાનો સમય તેમણે માંગ્યો છે અને Media સમક્ષ આવીને તેમણે આ વાત કરી છે. સાથે જ સાવલી તાલુકાના સભાસદોના લેટર હેડની સંખ્યા વધારે હોવાની બાબતે સાવલી ડેસર તાલુકાના જે સભાસદો છે, પશુપાલક પશુપાલકો છે, તે પોતાને થયેલ અન્યાય બાબતે જાગૃત હોવાનું જણાવ્યું છે.
આજે આપ લોકો દ્વારા, એટલે મીડિયાના મિત્રો દ્વારા મને પૂછવામાં આવી રહ્યું છે કે ભાઈ, બરોડા ડેરીના ચેરમેન આદરણીય દિનુમામા, જેમને એવી ખુલ્લી ચેલેન્જ આપી છે કે ભાઈ, કોઈપણ પ્રકારના બરોડા ડેરી પરના થયેલા આક્ષેપ માટે ખુલ્લા મંચ ઉપર બેસી જઈએ અને આડકતરી રીતે આડકતરી રીતે એમને ઈશારો આપના કહેવા મુજબ મારી પર કરેલો છે એવું આપ કહો છો કે ભાઈ, સાવલીથી વધારે લેટર પેડ આવ્યા છે. લેટર પેડ કે લખાણ એ મંત્રી કમિટીનું હોઈ શકે, પ્રમુખ, મંત્રી, કમિટી સભ્ય કે સભાસદોનું હોઈ શકે. મને પણ એ રજૂઆત મળી છે. રજૂઆત મારા સુધીને પણ એ લોકોએ કરી છે કે ભાઈ, આ અમારા મુદ્દાઓ છે. આગામી ચાર તારીખે એમને બોડેલી ખાતે એ વાર્ષિક સાધારણ સભાનું બરોડા ડેરીએ આયોજન પણ કર્યું છે. ત્યારે જે આદરણીય દિનુમામાએ જે રીતનું કહ્યું, ખરેખર હું હૃદયથી એમને અભિનંદન આપું છું, એમનો આભાર પણ માનું છું કે આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રપ્રેમ જે રીતે દરેક દેશના એકસો ચાલીસ કરોડની જનતાના દિલમાં જાગ્યો, એમ આદરણીય દિનુના મામાના દિલમાં પણ જાગ્યો. અને એમને એમને પણ થયું કે ભાઈ, હું પશુપાલકોના હિતની અંદર હું બરોડા ડેરીના અમે લોકો વહીવટ કરતા હોય તો અમારા લોકોનો જે પણ પ્રશ્ન પશુપાલકો દ્વારા કે કોઈ આગેવાન દ્વારા અમને પૂછવામાં આવ્યો હોય તો અમે જાહેર મંચ ઉપર એમને જવાબ આપવા તૈયાર છે. તો મને બહુ હૃદયપૂર્વક સ્વીકારું છું. મને પણ આ વાત ગમી. હું મામાને આપના માધ્યમથી, બરોડા ડેરીના નિયામક મંડળને આપના માધ્યમથી કહું છું કે દિવસ, સમય, જગ્યા આપ નક્કી કરો. ચાર તારીખ પહેલાં, વાર્ષિક સાધારણ સભા પહેલાં મને પણ જાહેર મંચ ઉપર જે પણ અત્યાર સુધીના પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન જો પ્રેમથી સારી રીતે આવતું હોય તો મને પણ એમાં રસ છે. આપણે પણ મામાની આ જે વાત છે એને સ્વીકારીએ છીએ અને હું જ્યારે પણ એ સમય નક્કી કરશો, હું બધું જ કામ છોડીને, સમય પણ એમનો, જગ્યા પણ એમની અને દિવસ પણ એમનો, અને પશુપાલકો, લાખો પશુપાલકોના હિતમાં જ્યારે એમની સાથે મારે બેસવું પડે તો મને બેસવામાં કોઈ શોધ નથી. એ મારા વડીલ છે, એટલે આ દિવસને હું યાદ રાખીશ ને આ દિવસની હું રાહ પણ જોઈશ. આપણા માધ્યમથી જ્યારે એમને જાહેર મંચ પર બેસવાની વાત કરી છે તો એ દિવસ ચાર તારીખની વાર્ષિક સાધારણ સભા પહેલાં આવે એવી હું પણ એમને વિનંતી કરું છું અને અપીલ કરું છું. અને ફરી એક વખત આપના માધ્યમથી એમને અભિનંદન આપું છું કે ખરેખર વહીવટ કરતા આવો હોવો જોઈએ કે જે ખુલ્લા મંચ ઉપર બેસીને વહીવટમાં જે પણ ગિલા શીખવા હોય અને જે પણ પ્રશ્નો હોય એને એ જાહેર મંચ પર બેસીને સાંભળવા પણ તૈયાર છે અને એના ખુલાસા કરવા પણ તૈયાર છે. અને જો કદાચ એ કઈ જગ્યા પર અમને પણ કોઈ ખોટી માહિતી હોય ને અમે પણ કોઈ જગ્યા પર ખોટા આવીશું તો અમે પણ એમને જાહેરમાં કહીએ છીએ કે અમે પણ જાહેરની અંદર જો કોઈ વાત અમારી ખોટી હશે તો અમે એમને જાહેરમાં પણ અમે ક્ષમા માગવામાં ખટકાટ નહીં અનુભવીએ. પણ જો એ ખોટા હોય અને પશુપાલકોના હિતમાં નિર્ણયો કરવામાં એ પાછા પડ્યા હોય અને પશુપાલક જે સભાસદોએ જે પ્રશ્નો ઉઠાયા છે, જે અત્યાર સુધીની મંડળીઓ હતી એ મંડળીઓની અંદર દિવસે ને દિવસે મંડળીઓ બંધ થતી જાય છે, ઘટતી જાય છે. જે રીતે પશુપાલકોને જે ભાવ પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ એ ભાવ મળતા નથી. એક ગ્રેડ અને એસએનએફની એક કંઈક આંકડાકીય રમતોની વાત કરીને પશુપાલકોને જે ભાવ મળે એ ના મળે અને જે એમનું મહેનતને જે કારી મજૂરીના જે પૈસા મળવા જોઈએ નથી મળતા, એવી જે પશુપાલકોની રજૂઆત છે અમારી પાસે. અને બીજી એક વાત આપના માધ્યમથી કહી દઉં કે બરોડા ડેરીનું ચૂંટણી ડિસેમ્બરમાં આવે કે અત્યારે આવે, કેતન ઇનામદાર કે કેતન ઇનામદારના પરિવારમાંથી કોઈ પણ સહકારી ક્ષેત્રમાં કોઈ પણ જગ્યા પર ઉમેદવાર આજે નહીં, પહેલાં પણ નહોતો અને ભવિષ્યમાં પણ નહીં હોય. પણ માત્ર ત્રણ વર્ષથી અઢા ત્રણ વર્ષથી જે વાતો મારા સુધીને પહોંચી એ વાત મેં પશુપાલકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કર્યા છે. આમાં અમારા બધા જ ધારાસભ્યશ્રીઓને પણ પશુપાલકોએ રજૂઆત કરી છે, જેવી બરોડા ડેરીના એમડીને કરી છે, જેવી જિલ્લા રજિસ્ટ્રારને કરી છે, જેવી કલેક્ટરશ્રીને કરી છે અને એ રીતે અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે, અમારા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિને કરી છે કે ભાઈ અમારી આટલી આટલી માંગણીઓ છે, એ માંગણીઓ પર તમે ગંભીરતાપૂર્વક વિચારો અને અમને યોગ્ય ન્યાય અપાવો. તો આની અંદર ખુલ્લા મંચ પર બેસવાની આ જે વાત છે એનો ખૂબ આવકાર્ય છે, ખૂબ અભિનંદન આપવા પાત્ર છે અને વહેલી તકે તારીખ નક્કી થાય એવી હું આપના માધ્યમથી માન્ય દિનુમામાને અને નિયામક મંડળના તમામ લોકોને હું અપીલ કરું છું. એકસો ત્રેસઠ લેટર મળ્યા છે એવું કબૂલ કરવા માટે દિનુમામાને હું ખરેખર અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. જો આટલી બધી મંડળીઓ એક સાથે જો એમની વ્યક્તિગત પશુપાલકોની જે વેદના છે એ બરોડા ડેરી સુધીને પહોંચાડતી હોય તો એને પોઝિટિવ લેવું જોઈએ અને એને સહેજ પણ રાજકીય રીતે નહીં, પણ આજે જ્યારે ચાર તારીખે વાર્ષિક સાધારણ સભા છે ત્યારે એ વાર્ષિક સાધારણ સભાની અંદર પશુપાલકોની માગણી અને લાગણી એને પોઝિટિવ લઈ અને એના માટે વિચારવું જોઈએ. સાવલીથી એકસો બે લીટર પેડ મળ્યા છે તો હું સાવલીના અને ડેસરના તમામ કમિટી સભ્યો, મંડળીના કમિટી સભ્યો, પ્રમુખ મંત્રીઓને પણ હું અભિનંદન આપું છું કે એમને જો રજૂઆત કરી હોય તો એ રજૂઆત મારા પર સુધી પણ પહોંચી છે અને વ્યાજબી જશે. એની યોગ્ય ચર્ચા કરીને એમાંથી પોઝિટિવ સારામાં સારું શું થઈ શકે એ જ કરવું જોઈએ. એટલે જો કદાચ એકસો ને ત્રેસઠમાં એકસો બે સાવલી ડેસરના હોય તો એ ખરેખર ગૌરવની વાત છે.
સાથે સાથે જણાવ્યું છે કે મારી સામે આક્ષેપ કરનાર સામે બેસી સાબિત કરે અથવા કોર્ટમાં જવાબ આપવા તૈયાર રહે. શું કહેશો?
એના માટે પણ ફરી અભિનંદન આપું છું. મામાને આ વાતને ખૂબ આવકારું છું. મામા બરોડા ડેરીના ચેરમેન છે, નિયામક મંડળ તમામ ચેરમેનની અધ્યક્ષસ્થાનમાં બરોડા ડેરીની વાર્ષિક સાધારણ સભા મળતી હોય છે. જાહેર મંચ પર બેસીને ચર્ચા કરવા માટે જે મામાએ જે વાત કરી છે એ વાતને અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. અને એ જ્યારે પણ નક્કી કરે ત્યારે એ કોની સાથે બેસવા માગે છે, મારી સાથે બેસવા માગતા હોય તો હું પોતે મારી જાતને ગૌરવ અનુભવીશ કે ભાઈ બરોડા ડેરીના નિયામક મંડળ મારી સાથે વાત કરવા માગે છે, હું પશુપાલકોની વાત એમના સુધી પહોંચાડીશ, એમની લાગણીને માગણી પહોંચાડીશ. એ દિવસ નક્કી કરે, એ તારીખ નક્કી કરે અને એ જે દિવસ, જે તારીખ, જે સમય નક્કી કરશે એ ટાઈમે બધું જ છોડીને માત્ર ને માત્ર મારા છોટાઉદેપુર Vadodara જિલ્લાના પશુપાલકોના હિતમાં દીનુ મામા જે મંચ પર કે પત્રકાર મિત્રો સાથે અને એ કેટલા લોકો વચ્ચે અમે બેસીને સંવાદ કરીશું અને પશુપાલકોની લાગણીને માગણી પહોંચાડવાનો જો મને તક મળતી હોય તો હંડ્રેડ પર્સન્ટ એ તકને હું સહેજ પણ ચૂકીશ નહીં અને સો ટકા એ દિવસની રાહ જોઉં છું. આપણા માધ્યમથી કહું છું, એ સમયની રાહ જોઉં છું અને એ જ્યારે પણ કહે ત્યારે હું એમની સાથે બેસવા તૈયાર છું. જાગૃત તાલુકો છે, મારી જાગૃત મતદાતાઓ પણ છે. એક એક નાગરિક પ્રત્યેક પોતાની જવાબદારી સમજે છે. એટલે સાવલી ડેસરના લોકોએ રજૂઆત કરી હોય તો એમાં ખોટું નથી. હું એનાથી ગૌરવ અનુભવું છું કે મારા લોકો આટલા જાગૃત હોય. અને બીજું કે લાભ સાવલી ડેસર એકલા નથી મળવાનો, જે પણ માંગણીઓ હશે એ એમની ખરેખર જોવા જઈએ તો વ્યાજબી હશે, કોઈ ખોટી માગણી નહીં હોય અને રાજકીય રીતે ના લેવાય, મંડળીઓના હિતમાં લેવું જોઈએ. અને હું તો અપીલ કરું છું કે જો વ્યાજબી વાત હોય, વ્યાજબી માંગણી હોય તો મન ખુલ્લું રાખીને, ખુલ્લા મનથી જેની આ સંસ્થા છે, જેના વડે આ સંસ્થા છે, એટલે જે પશુપાલક, જે સભાસદો વડે આ સંસ્થા છે, એમને આપણે બધાએ જ ભેગા થઈને યોગ્ય ન્યાય આપવો જોઈએ અને યોગ્ય વળતર આપવું જોઈએ. ફી પણ અમે આપીશું કે જ્યારે કદાચ કોર્ટમાં પડકાર કરશે તો એમને ફીના પૈસા પણ ચૂકવવાની જરૂર નહીં પડે.